હા તો દોસ્તો, આજે છે શનિવાર અને આજે આપણે જવાનું છે કાકાના ત્યાં ખેરાલુ, બરોબર? કારણ કે હમણાંથી બહુ દિવસ થઈ ગયા છે કાકીને મળવા ગયો નહીં, તો ઈચ્છા થઈ ગઈ, એમને ઉધરસને એવું થોડું થયું હતું, તો મનમાં વિચાર આવ્યો કે લાવો ખબર લઈ આવીએ, બરોબર? એટલે આજે શનિવારનું આયોજન કર્યું છે, તો કીધું જઈએ આવીએ એમ. એટલે એકલી જ જવાની છું અને વળતા મૂકવા આવશે એમ તો, બરોબર? એવા આયોજનથી જઈએ છીએ. તો ચાલો તારે આપણે જઈને આવીએ, બરોબર? પછી મળીએ. ખેરાલુ નીકળી ગયા છીએ અને કાકાને ત્યાં જવાનું છે અને સરપ્રાઈઝ છે આજે.
કાકાને ત્યાં મળવા ગયા હતા મારા કાકીની ખબર લેવા માટે.
અમે વળતા પછી
ત્યાંથી લઈને આપણે વળતા થઈ ગયા છીએ અને મિતુભાઈ અને ભાભીને બંને મને મૂકવા આવે છે, મોણેકબેન ને બધા. એટલે એમને એક માનતા કરવા જવાનું છે હોજે ગામમાં, અમારે ત્યાં ડાબુ. એટલે એ બધું ભેગું આયોજન કરીને મને મૂકવા આવે છે. ડાબુ મને ઉતારશે અને પછી એ લોકો વરેઠા જશે અને આપણે આપણા કોમે વળો આવ્યા છે. કોણ કોણ આવે છે જુઓ, તમને ઇન્ટ્રોડક્શન કરાવું. આ માણેકબેન છે, આ ઈશુ
હા, ઈશુબેન.
અને એ અમિત, ત્રણ જણ મૂકવા આવે છે, બરોબર? મને મૂકીને એ લોકોને વરેઠા જવાનું છે, એટલે વરેઠા જશે અને આપણે પછી ડાબુ પહોંચી જઈએ, બરોબર? પછી મળીએ. ત્યાં
દૂધી વાવી છે આ ખેતરમાં, આખી દૂધી જ છે. પહોંચી ગયા છીએ આપણે, બરોબર? હવે ડાબુ થોડું નજીક જ છે એકદમ. તૈયારી આવવાની.
જવાનું આયોજન હતું એટલે હવારના જ ગયા હતા.
ફઈને એ બધો આવી ગયો છે અને આપણા મિતુ મામા આવી રહ્યા. બોલો, કોઈ બોલવા નહીં માંગતા ગાઈઝ. અને અમારા ઈશુભા બી આવી ગયો છે.
ના સમજે બેટા.
મને એ ખબર નથી, પણ રતન મને કીધું તું.
હા, સારું થઈ ગયું તું, તરત દવાખાને જતા રહ્યા કે.
હમ.
દાન પેટી.
પેલી એવી લાગે.
હા, તો મિત્રો, ખેરાલુ જઈને આવી ગયા છીએ. મોણેક મુને આપણને મૂકીને ઘેર જતો રહ્યો અને હવે અમારું કોમ ડ્યુટી અમે સંભાળી લીધી. આવીને ચાર વાટવા માંડ્યો. ચાર વાટીને હવે ભેંસો દોઈશું, ભેંસો દોઈ અને પછી શાંતિથી આરામ કરશું. રોજ શું ખાવું પીવું હુઈ જાઉં. હા, તો મિત્રો, જો ચાર બોતતા ના આવડતી હોય તો શીખી લ્યો આપણા પાસે. પણ કમ્પ્લીટ ચાર બોતતા આવડે. લાવ કમ્પ્લીટ ચાર બંધ થઈ જાય.
No. Listen, y'all. These kids want to act up in school, want to go to school and embarrass you, want to make like they ain't got no home training.
ફટાફટ હેડો બેટી, દોવાનો ટાઈમ થઈ ગયો છે. Dakshu, હેડો બેટા.
So I told my son, don't go to school and embarrass me no more. I take care of you, son. I give you anything you want. I discipline you. But you're going to embarrass me like this? No, so now I'm going to cut his hair, send him to school with a bald head.
Don't embarrass me. I told him, don't embarrass me. No.
તો દોસ્તો, આપણે આજે કાકાના ત્યાં જઈને આવ્યા હતા, બરોબર? એટલે બધું કોમ હોદનું પતાયું.
I won't ever in my life ever humiliate my own DNA on a social media network.
એ લોકો જ્યાં મને મૂકીને પાછા, અને પછી હવે લોટ બાંધવા બેઠા અને ખાવાનું બનાવી દઈએ. ખાવાનું બનાવીને આજ તો આખા દિવસના થાક્યા છીએ, તે સૂઈ જવાનું કરીએ, જેથી સવારે વહેલા ઉઠાય અને ભેંસો દોવાનું ફરીથી routine ચાલુ થાય, બરોબર?
I seen a lot of parents do that, and it actually made me cry. Humiliation can cause suicide and depression.
આપણી દિનચર્યા આટલા પતી જાય છે.
Come on, I'm 26 and I know better than that. Come on now.
અને આપણો આ Video તમને ગમ્યો હોય તો આપણી ચેનલને like, share અને subscribe કરવાનું ભૂલતા નહીં.
I do not respect that. Everybody have their own opinion. The people that might get mad with this video is the people that probably already embarrassed.
બાકી પછી હર હર Mahadev.